Bhavnagar-Botad Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર Nimuben Bambhaniya માટે પ્રચાર કરાયો છે. ભાવનગર શહેરની મુખ્ય બજારમાં ડોર ટુ ડોર પ્રચાર કરાયો છે. મોટી સંખ્યામાં કાર્યકરો, સમર્થકોએ સાથે રાખી પગપાળા રેલી યોજી પ્રચાર કરાયો છે. પ્રચાર અભિયાનમાં ગુજરાત મહિલા મોરચાના અધ્યક્ષ દીપિકાબેન સરડવા, શહેર ભાજપ પ્રમુખ અભય ચૌહાણ સહિતના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો જોડાયા છે. વેપારીઓ સાથે રૂબરૂ મળી ભાજપને મત આપવાની અપીલ પણ કરાઈ છે.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં જે એક દશકામાં દેશમાં જે વિકાસની હારમાળા સર્જાણી, સામાન્ય માણસોથી લઈ બધાને પોતાનો હક મળ્યો અને દેશને જે રીતે પરમ વૈભવના શિખરે લઈ જવાની કલ્પના હતી એને લઈ અને સૌ મતદારો પોતાને મતદાનની તારીખની રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને ગુજરાતમાં સમગ્ર જિલ્લે જિલ્લે જે રીતે સંમેલનો, જે રીતે રેલીઓ, પાર્ટીના કાર્યક્રમો થયા છે એને જોતા અમને લાગે છે કે ભાવનગર પંદર લોકસભા પાંચ લાખ કરતા વધારે મતોથી જીતશું.
ભાવનગર લોકસભામાંથી Nimuben Bambhaniya જ્યારે આ લોકસભાના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માટે જઈ રહ્યા છે, ત્યારે આ ભાવનગર લોકસભાની જનતા ખોબલે ને ખોબલે મત આપે એમના માટેની આજે એક પદયાત્રા છે. અને નીમુબેન માટે ખૂબ મહિલા મોરચાની અમારી મહિલા કાર્યકર્તાઓ પણ આજે મત આપ મત માગવા માટે એમની આ પદયાત્રામાં જોડાય છે. આજની મહિલાઓ જે સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાની ઉડાન ભરી રહી છે, ત્યારે આ મહિલાઓ આવનારા સમયમાં આદરણીય નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે ત્રીજી વખત હેટ્રિક સાથે નરેન્દ્રભાઈને જીતાડવા માટે મહિલાઓ આજે મેદાનમાં ઉતરી.